NDA ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે બીજેપી હેડક્વાર્ટર પહોંચ્યા. વડાપ્રધાને સંબોધનમાં તેમની માતા હીરાબાને પણ યાદ કર્યા હતા.
आज का यह पल निजी तौर पर मेरे लिए भी भावुक करने वाला पल है। मेरी मां के जाने के बाद ये मेरा पहला चुनाव था, लेकिन सच मानिए, देश की कोटि कोटि माताओं, बहनों, बेटियों ने मां की कमी मुझे खलने नहीं दी।
વડાપ્રધાને આંધ્રપ્રદેશના પૂર્વ સીએમ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારનો પણ ઉલ્લેખ કર્યો.
आंध्र प्रदेश में चंद्रबाबू नायडू जी के नेतृत्व में एनडीए ने शानदार प्रदर्शन किया है। बिहार में नीतीश बाबू के नेतृत्व में भी एनडीए ने शानदार प्रदर्शन किया है।
આ સાથે જ તેમણે 10 વર્ષ પહેલા અને વર્તમાનમાં દેશની સ્થિતિ, વિકસિત ભારત, કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા દેશના મતદારોનો આભાર માન્યો અને આગામી ટર્મના વાયદા પૂરા કરવાની ગેરંટી આપી હતી. Bureau report, Divya Bhaskar.